સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા સાયબર અપરાધીના ગુનાઓ શોધી કાઢવા અપાયેલી સૂચના મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના આરોપીઓ સુરત ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન ખાતે જનતા ઇન હોટલમાં રોકાયા છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં જઈને ત્યાંથી ટોળકીના બે આરોપીઓ રાજસ્થાની રામ સ્વરૂપ શિવનાથ રામ બિશ્નોઈની અને સાગર ભગીરથ રામ બિશ્નોઈને ઝડપી પાડ્યા હતા. તો તેઓ પાસેથી અનેક બેંકોના એકાઉન્ટો તથા મોબાઈલ સહિતનો માલ કબજે કર્યો હતો. તો તેઓને સુરતથી બેંક એકાઉન્ટો આપવાના કતારગામ નંદુડોશી વાડી પાસે રહેતો ગાબુ સંજય રામજીભાઈને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના આઠ મોબાઈલ, બેંક એકાઉન્ટો, સિમ કાર્ડ, રોકડા રૂપિયા, અમેરિકન ટુરિસ્ટર કંપનીઓનો બ્લેક કલરનો કોલેજ બેગ, આધાર કાર્ડ, ડાયરી સહિતની મત્તા કબજે કરી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે. એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં 335 જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ, સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે આ જ કેસમાં.